અને સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાત ગુજરાત પોલીસ બેડામાં સૌથી મોટો ખળભળાટ, જેમાં નિર્લિપ્ત રાયના સ્ફોટક રિપોર્ટ બાદ ડીજીપી એક્શનમાં આવ્યા છે. ચાર પોલીસ કર્મચારીને ડીજીપી વિકાસ સહાયે સસ્પેન્ડ કર્યા છે. અમદાવાદના કથિત વહીવટદારોની ડીજીપી સહાયે કરી હતી જિલ્લા બદલી, જેમાં અમદાવાદમાંથી તેર પોલીસ કર્મચારીની નવેમ્બરમાં કરાઈ હતી બદલી. તેર પૈકી ચાર પોલીસ કર્મચારીઓને ડીજીપીએ સસ્પેન્ડ કર્યા છે. સસ્પેન્ડેડ પોલીસ કર્મચારીઓએ ચાલુ પગારે મંજૂરી વિના કર્યા હતા વિદેશ પ્રવાસ. હેડ કોન્સ્ટેબલ ફિરોઝ ખાન પઠાણ ઉર્ફે ફિરોઝ તળતડને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કોન્સ્ટેબલ મહિપતસિંહ અને મહેન્દ્રસિંહ તેમજ હરવિજયસિંહને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વધુ માહિતી માટે સંવાદદાતા બંકિમ પટેલ જોડાઈ ચુક્યા છે. બંકિમ, નિર્લિપ્ત રાયના સ્ફોટક રિપોર્ટ બાદ ડીજીપી એક્શનમાં આવ્યા છે અને ચાર પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
જી પ્રિન્સિપાલસિંહ, આજે રિપોર્ટ હતો એ રિપોર્ટ આજે તેર પોલીસ કર્મચારીઓ છે જે અમદાવાદ શહેરના જે કથિત વહીવટદારો છે તેમની બદલી રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે કરી હતી, જિલ્લા બદલી કરી હતી. અમદાવાદ શહેરમાંથી તેઓને જુદા જુદા જિલ્લાઓમાં બદલી કરવામાં આવી હતી અને ત્યારબાદ તેર પૈકીના ત્રણ પોલીસ કર્મચારીઓ હાઈકોર્ટમાં ગયા હતા અને આ બદલીની સામે તેમણે ધા નાખી હતી, જેના પગલે એક તપાસ સોંપવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને વિકાસ સહાય જે રાજ્ય પોલીસ વડા છે એમણે આ તપાસ સોંપી હતી અને તપાસમાં એવું સામે આવ્યું હતું કે જે ચાર પોલીસ કર્મચારીઓ છે તેમણે ચાલુ નોકરીએ, એટલે કે ચાલુ પગારે, પગાર તો લેવાનો જ, અને મંજૂરી વિના તેઓએ અનેકવાર વિદેશ પ્રવાસ કર્યો હતો. દુબઈ, બેંકોક એટલે થાઈલેન્ડ, હોંગકોંગ, આવા અલગ અલગ દેશોનો પ્રવાસ કર્યો હતો અને એ જે પુરાવાઓ મળી આવ્યા છે તેના આધાર પર રિપોર્ટ કરવામાં આવ્યો હતો અને રિપોર્ટના આધારે રાજ્ય પોલીસ વડાએ આકરા પગલાં લીધા છે અને ચારેય પોલીસ કર્મચારીઓ ફિરોઝ ખાન, મહિપતસિંહ, મહેન્દ્રસિંહ અને હરવિજયસિંહને સસ્પેન્ડ કરી દેવાયા છે. પહેલા તો તેમની જિલ્લા બદલી થઈ હતી અને ત્યારબાદ હવે તેઓને સસ્પેન્ડ કરાયા છે. અને આ જે સંકેત છે એ ખૂબ જ આકરો સંકેત છે. જે અધિક પોલીસ અધિકારીઓના જે વહીવટ કરે છે, કથિત વહીવટદારો છે, અધિકારીઓ સુધી તો એક લેવલ સુધી પહોંચી નથી શકાતું, પરંતુ આ કથિત વહીવટદારો પર જે અંકુશ લાવવાનો પ્રયાસ જે કર્યો છે રાજ્ય પોલીસ વડાએ, તેને લઈને આગામી દિવસોમાં પણ આ જે એક્શન છે એ અસરકારક નીવડે તેવી સંભાવનાઓ છે.
જી, આભાર બંકિમ માહિતી બદલ.